સીધા જ જઈશું.
અને એના કારણે એક ભવ્ય મંદિરનું નિર્માણ થયું. પણ ફક્ત ભવ્ય મંદિરનું નિર્માણ કરવું મહત્વનું નથી. મંદિર નિર્માણ વખતે ખૂનામરકી થાય, પથ્થરમારો થાય, એકબીજે કોમ સામ સામે આવે, એ સ્થિતિ પણ નરેન્દ્ર મોદી સાહેબને મંજૂર નહોતી. અને એટલા જ માટે સુપ્રીમ કોર્ટના ઓર્ડર પછી પણ એમણે સીધું બાંધકામ કરવાને બદલે બધા જ લોકોને, બધા જ આગેવાનોને, બધાને વિશ્વાસમાં લઈને કામ શરૂ કર્યું. એના કારણે જ્યારે આ ભવ્ય રામ મંદિર નિર્માણ થયું ત્યારે એક કાંકરી ચાળો નથી થયો. એ જ બતાવે છે કે આ રામ મંદિરની અંદર આખો દેશ એક સાથે એક તાતણે જોડાયેલો છે. હું તો એનાથી આગળ જઈને પણ આપને કહીશ કે આપણે રામને ભગવાન તરીકે પૂજીએ છીએ, ભગવાન શ્રી રામ. પણ ભગવાન રામનું મંદિર બને, પણ ભગવાન રામ તો અયોધ્યાના રાજા પણ હતા, તો રાજાને અનુરૂપ મંદિર બને. અને એટલા જ માટે જે મોદી સાહેબે કહ્યું ને કે ટેન્ટમાંથી રામ આજે મંદિરમાં આવ્યા છે, અને મંદિર કેવું છે તો રાજાને શોભે એવું છે. એટલા જ માટે આખા દુનિયાના જે શ્રેષ્ઠ મંદિરો છે એમાં એક આ વધુ મંદિરનો ઉમેરો થયો છે. અને એના દ્વારા ભવ્ય મંદિર ગઈકાલે 5 લાખ લોકો અયોધ્યામાં હતા. તમે કલ્પના કરો કે આવી સ્થિતિમાં, આવી ઠંડીમાં જો 5 લાખ લોકો ત્યાં પહોંચે તો એમના મનમાં શ્રદ્ધા કેવી હશે. મારે આપ સૌને પણ એટલા માટે જ કહેવું છે કે આવો આપણે સાથે મળીને આપણા ગુજરાતને, આપણા દેશને આગળ વધારવામાં મોદી સાહેબનો હાથ પણ મજબૂત કરીએ અને તમારા વિસ્તારની અંદર તમારી અપેક્ષા મુજબના કામો પૂર્ણ થાય, લોકોની અપેક્ષાઓ પૂર્ણ થાય, એ જે તમારી ઈચ્છા છે એ પણ ભારતીય જનતા પાર્ટીના માધ્યમથી પૂર્ણ થાય, એના માટે આપણે સાથે મળીને પ્રયત્ન કરીએ. એ જ આપની પાસેથી અપેક્ષા છે અને અમારા તરફથી પણ આપને વિશ્વાસ અપાવીએ છે કે આપણે સાથે મળીને આગળ વધીશું અને ગુજરાત અને ગુજરાતના માધ્યમથી દેશને પણ મજબૂત કરીશું. મિત્રો, આપ સૌ વર્ષોથી પોતપોતાના વિસ્તારમાં કાર્યકર્તા તરીકે કામ કરતા હશો. ઘણા બધા પ્રશ્નોથી તમે વાકેફ પણ હશો. ઘણા બધા લોકો જે ચર્ચા કરતા હોય એની પરથી પણ તમને વાતાવરણ ખબર પડતી હશે. તમારા સૂચનો પણ આવકાર્ય છે. તમારા વિસ્તારના ધારાસભ્ય કે જિલ્લાના પ્રમુખો કે મહામંત્રીઓ દ્વારા પણ તમે કોઈ પત્ર હશે તો અમને આપજો. તમારા સૂચનોનું પણ અમે ચોક્કસપણે અમલ કરવાનો પ્રયત્ન કરશું એવો આપને વિશ્વાસ અપાવું છું. ફરીથી આ બધા જ આગેવાનોની સાથે આપ સૌનું પણ હું ભારતીય જનતા પાર્ટીમાં આપનું સ્વાગત કરું છું. ખૂબ ખૂબ ધન્યવાદ. જય શ્રી રામ.
જય જય શ્રી રામ. ભારત માતા કી જય.
સીઆર પાટીલે કહ્યું છે કે દેશવાસીઓની અપેક્ષા પૂર્ણ થઈ ગઈ છે. તેઓએ કહ્યું છે કે કોઈપણ પાર્ટીની ટીકા મારે નથી કરવી. ભાજપ એક વિચારધારા સાથે ચાલી રહ્યું છે અને હંમેશા આ જ રીતે દેશનો વિકાસ કરતું રહેશે. પ્રદેશ ભાજપ અધ્યક્ષ સીઆર પાટીલે આ નિવેદન આપ્યું છે. હું કોઈ પાર્ટીની ટીકા કરવા નથી માંગતો તેવું કહ્યું છે.
મુખ્ય મુખ્યના નામથી શરૂઆત કરીશું. મહુધા વિધાનસભાના પૂર્વ ધારાસભ્ય શ્રી ઇન્દ્રજીતજી ઠાકોર, એમના પિતા પણ નટવરસિંહજી 5 વખત ધારાસભ્ય રહી ચૂકેલા છે. એમને વિનંતી કરીશ મંચ ઉપર આવે અને પ્રદેશ અધ્યક્ષ શ્રી સીઆર પાટીલ સાહેબ અને સમગ્ર પ્રદેશની ટીમ ખેસ તથા ટોપી પહેરાવી એમને સ્વાગત કરશે. ત્યારબાદ ડોક્ટર રમણભાઈ પટેલ, વિપુલ રમણભાઈ પટેલ, ડોક્ટર.